સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આવ્યા છીએ વીરપુર. વીરપુર એટલે કે જલારામ બાપાનું ધામ. આ વીરપુર ઓળખાય છે જલારામ બાપાના ધામ તરીકે. અને અહીંયા આવેલું છે એક મોટું વિશાળ બજાર. તમે બજાર તો ઘણા બધા મંદિરોની આજુબાજુ જોયા હશે અને ઘણી બધી જગ્યાએ જોયા હશે, પરંતુ વીરપુરનું બજાર ખરેખર જોવાલાયક છે. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને ખાસ વિડીયોને છેલ્લે સુધી જોજો આ વિશાળ બજારને જોવા માટે. અને જે પણ લોકો આપણી આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણી આ ચેનલમાં તમને આવા ને આવા માહિતીના વિડીયો જોવા મળતા રહે છે. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવા પણ વિનંતી છે. મિત્રો, મંદિરની અંદર કોઈ પણ પ્રકારના કેમેરા કે પછી મોબાઈલથી ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, જેથી અંદર હું તમને દર્શન તો નહીં કરાવી શકું, પરંતુ આ વિશાળ બજારને જોવાનો મોકો 100% તમને મળશે. અહીંયા અવનવી ચીજવસ્તુઓ ઘણી બધી તમને જોવા મળી રહી છે. આજુબાજુ મોટી વિશાળ બધી અલગ પ્રકારની દુકાનો પણ તમને જોવા મળી રહી છે, જે કદાચ તમારા રહેઠાણની જગ્યાએ ત્યાં કદાચ ના મળે. અહીંયા એન્ટિક વસ્તુઓ પણ તમને વ્યાજબી ભાવે મળી રહે છે. હા, તો મિત્રો, અહીંયા તમે અંદરથી ઘણી બધી ચીજ વસ્તુઓ ખરીદી શકો છો, જેમ કે બાળકો માટે અવનવા રમકડા પણ અહીંયા તમને જોવા મળી રહ્યા છે. લેડીઝ માટે અવનવા વેરાયટી પોકેટ છે, ગોગલ્સ, અવનવી જ્વેલરી, ઘણા બધા પ્રસાદની દુકાનો પણ અહીંયા તમને જોવા મળી જાય છે. અને આજુબાજુ ઘણી બધી લેડીઝને લગતી ઘણી બધી આઇટમો પણ તમને જોવા મળી રહી છે. અહીંયા જો તમારે જલારામ બાપાના ફોટા લેવા હોય કે પછી મૂર્તિ લેવી હોય તો તમને અહીંયા ઘણી બધી દુકાનો પણ જોવા મળી રહી છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ બજારને જોઈએ. અને જો તમે અહીંયા આવો તો આ બજારનો લાભ લેવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એક એ પણ છે કે અહીંયા જલારામ બાપાના દર્શન કરવાનું તો બિલકુલ ન ભૂલતા, કારણ કે દર્શન વગર તો બધું જ અધૂરું છે.
તો ખાસ મિત્રો, આપણો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને આવા જ માહિતીના વિડીયો જોવા માટે અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.